હારીજથી ખાખડી થરોડ ગામ તરફ જવાના રસ્તા પર વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણીનો યોગ્ય નિકાલ નહીં થતા વાહન ચાલકો સહિત નજીકના ગ્રામીણ વિસ્તારના ગ્રામજનો પરેશાન બન્યા છે. રોડ રસ્તા પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અને શાળાએ અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે જવાબદાર તંત્રને અનેકવાર રજૂઆત બાદ પણ નિરાકરણ નહીં આવતા ગામ લોકોમાં તંત્ર સામે રોષ ફેલાયો છે. પૂર્વ ધારાસભ્યથી લઈને ચાલુ ધારાસભ્ય સહિત નર્મદા વિભાગમાં અનેકવાર રજૂઆત બાદ પણ દર વર્ષે ચોમાસામાં વરસાદી પાણી ભરાવાનો સિલસિલો અને સમસ્યા યથાવત જોવા મળી રહી છે. તો બીજી તરફ ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂત વર્ગ પણ પરેશાન બન્યો છે. ખેડૂતોની બે હજાર વીઘા જેટલી જમીનમાં નુકસાન થતું હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. ત્યારે યુદ્ધના ધોરણે વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે.
હારીજથી અંદાજિત સાત કિલોમીટર દૂર ખાખડી થરોડ વચ્ચે પાણી ભરાય છે, જે દર વર્ષે આ રીતના પાણીની સમસ્યા રહે છે. તો અહીંયા તંત્રને રજૂઆત કરી તો એમને અરજીઓ, ઘણી બધી અરજીઓ આપવા છતાં પણ એમને કોઈ નિરાકરણ નથી કર્યું. ચાલુ ધારાસભ્યો એમને પણ અરજી કરી તો પણ કોઈ નિરાકરણ નથી આવતું. અંદાજિત બે હજાર વીઘા જેટલી જમીન અહીંયા બોલાય છે ખેડૂતોની, એનો કોઈ જ નિરાકરણ નથી આવતું. તો તંત્રને અપીલ છે કે જે અરજીઓ આપી એના થ્રુ અમારું કંઈક ઢીચણસામાં પાણી ભરાય છે, જે અહીંયા રોડ ઉપર ઢીચણસામાં પાણી ભરાય છે અને ખેતરોમાં કમર સુધી પાણી ભરાય છે, જે ખેડૂતોને બે હજાર જેટલી બે હજાર વીઘા જેટલી જમીનો બોળાય છે. અહીંયા જે પાણી ભરાણું છે ને એ દર વર્ષે પાણી ભરાય છે અને વારંવાર તંત્રને રજૂઆત કરી હોવા છતાં પણ કોઈ નિરાકરણ આવ્યું નથી. જેની અરજી અમે ચારે પાંચ ચાર પાંચ વર્ષોથી કરીએ છીએ. બે હજાર વીઘા અંદાજિત જમીન અહીંયા અને બોળાય છે. હારીજથી અંદાજિત સાત કિલોમીટર દૂર ખાખડી થરોડ વચ્ચે આ પાણી ભરાય છે, જે વર્ષો વર્ષ આ પાણી ભરાતા ઇમરજન્સી સેવાઓ, શાળાએ જતા બાળકો, એ દરેક લોકોને તકલીફ પડે છે. નર્મદા નર્મદા વિભાગને જે અરજીઓ આપવામાં આવી, પૂર્વ ધારાસભ્ય, ચાલુ ધારાસભ્ય, એ દરેક લોકોને અરજી આપવા છતાં પણ કોઈ નિરાકરણ નથી કર્યું. તો તંત્રને અપીલ છે કે અમારા ગ્રામજનોની કે તાત્કાલિક ધોરણે પાણી દૂર કરવાનો કંઈક ઉપાય કરે, જેથી કરીને કોઈ ઇમરજન્સી સેવાઓ લઈ શકીએ, શાળાએ જતા બાળકોને કોઈ વિપત્તિ ના પડે.
Bureau report Anil Ramanuj, Radhanpur.